નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ તેર જાન્યુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
વાગડમાં વ્યાપક ખનીજ ચોરી, ખનીજ ચોરો સામે કાર્યવાહી અસરકારક થતી નથી, કરોડો રૂપિયાના ખનીજ ચોરીની ચર્ચા. રાપર તાલુકાના બાલાસર, ડાવરી, દેશલપર, જાટાવાડા, શિરાનીવાંઢ, ધ્રબડી સહિતના વિસ્તારોમાં પાછલા કેટલાક સમયથી ખનીજ ચોરો બેલગામ બની ગયા છે. કુદરતી સંપદાની મોટા પ્રમાણમાં નુકસાની પહોંચાડવામાં આવતી હોવા છતાં સ્થાનિક તંત્રો દ્વારા આંખ આડા કાન કરાતા હોવાની ફરિયાદ ઉઠી છે. કચ્છ કલેક્ટરને સંબોધીને પાઠવવામાં આવેલા પત્રમાં જણાવાયું છે કે વાગડના પ્રાથળ પંથકમાં ખનીજ ચોરી કરાય છે. આ અંગે વારંવાર સ્થાનિક વિભાગોમાં ફરિયાદ કરાઈ હતી, તેમ છતાં આ સંદર્ભે કોઈ પણ પ્રકારની કાર્યવાહી થઈ ન હતી. તાજેતરમાં અબડાસા, લખપત વગેરેમાં ખનીજ ચોરો વિરુદ્ધ કાર્યવાહી કરાઈ હતી, જેથી રાપર તાલુકામાં પણ કડક પગલાં લેવા માંગ કરાઈ છે. રાપર તાલુકાના છેવાડાના વિસ્તારોમાં કુદરતી સંપદાને નુકસાની પહોંચાડાતી હોવાથી જાગૃત વર્ગને હિજરત કરવાની ફરજ પડી રહી છે. આ બાબતે વારંવાર સ્થાનિક પોલીસ સહિતના વિભાગોમાં રજૂઆતો કરવામાં આવી હતી, પરંતુ કોઈપણ પ્રકારની કાર્યવાહી હાથ ધરવામાં આવી ન હતી. ખનીજ ચોરી અંગે ભૂતકાળમાં હત્યા, મારામારી સહિતના ગંભીર બનાવો પણ ઉજાગર થઈ ચૂક્યા છે. આવા સંજોગોમાં આ પંથકમાં લાગેલા સીસીટીવી કેમેરાની તપાસ કરવામાં આવે તો અનેક કૌભાંડ બહાર આવવાની સંભાવના વ્યક્ત કરાઈ રહી છે. ત્યારે આ મુદ્દે વહેલી તકે યોગ્ય નિર્ણય લેવામાં આવે તેવી માંગ જાગૃત નાગરિકો વતી ભરતભાઈ ચાવડા દ્વારા કરાઈ છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.